Welcome to Tasty Recipe Channel. આજે આપણે મોસંબીનું જ્યુસ બનાવીશું. કોઈ પણ જાતના મશીનના ઉપયોગ વગર, છાલ કે બિયા કાઢવાની ઝંઝટ વગર એકદમ હેલ્ધી જ્યુસ બનાવીશું. આ નવી રીતથી ફક્ત બે જ મિનિટમાં તમે જ્યુસ બનાવી અને સર્વ કરી શકો છો. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. મોસંબીનો જ્યુસ બનાવવા માટે અહીંયા મેં એક કિલો મોસંબી લીધી છે. મોસંબીને બરાબર રીતે ધોઈ અને સાફ કરી લીધી છે. મોસંબી લેવા જાઓ ત્યારે તેની પસંદગી કેવી રીતે કરવી, તો તેના માટે પતલી છાલવાળી હોય તેવી અને ફ્રેશ મોસંબી પસંદ કરવાની. તેમાં છાલનો ભાગ ઓછો અને પલ્પનો ભાગ વધારે હોય છે. જ્યારે જાડી છાલ હોય તો તેમાં છાલનો ભાગ વધારે અને પલ્પનો ભાગ ઓછો હોય છે, જેના લીધે જ્યુસની ક્વોન્ટિટી મળતી નથી. તમારે જેટલી પણ મોસંબીનો જ્યુસ કાઢવો હોય તેટલી લઈ અને તેને બે પાર્ટમાં કટ કરી લેવાની. પહેલી રીત માટે આ રીતનો એક કાચનો કપ લઈ લેશું, જે બધાના ઘરમાં અવેલેબલ હોય. તેને બરાબર રીતે સાફ કરી લેવાનું. તેની પાછળનો ભાગને પણ બરાબર સાફ કરવાની. કપની કિનારીમાં મોસંબીને આ રીતે ગોળ ગોળ ફેરવીશું, જેનાથી ઇઝીલી મોસંબીમાંથી જ્યુસ નીકળવા માંડશે. આજની બધી જ રીત મિક્સર, બ્લેન્ડર કે જ્યુસરના ઉપયોગ વગરની છે. તમારે તેમાં નથી તેની છાલ કાઢવાની કે નથી બીજ કાઢવાના, એકદમ ઇઝી છે. થોડી વાર આ રીતે ગોળ ગોળ ફેરવશો એટલે ઇઝીલી તેમાંથી જ્યુસ નીકળી જાય છે. ફક્ત બે જ મિનિટમાં આસાનીથી એક મોસંબીનો જ્યુસ નીકળી જાય છે. છિલકાને પણ જોશો તો તેમાંથી બધો જ્યુસ બરાબર રીતે નીકળી ગયો છે. હવે બીજી રીત માટે આ રીતનું એક વિસ્કર લઈ લેશું, જે બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. મોસંબીનો પાર્ટ લઈ અને વિસ્કરને સેન્ટરમાં રાખી આ રીતે ગોળ ગોળ ફેરવશું, જેથી તેમાં ઇઝીલી થોડી જ વારમાં રસ નીકળવા લાગશે. આજના વિડીયોમાં બતાવેલી બધી જ રીત મશીનના ઉપયોગ વગરની છે, જેથી જ્યુસમાં રહેલા બધા જ પોષક તત્વો જળવાઈ રહેશે. વચ્ચેના પલ્પમાંથી નીકળી જાય પછી તેને સહેજ આડું કરી અને સાઈડમાં જે પલ્પ છે તેમાંથી જ્યુસ કાઢી લેવાનું. અંદર રહેલા જ્યુસને આપણે આ રીતે પ્રેસ કરી અને જ્યુસ સાથે એડ કરી દેવાનું. મોસંબીનો જ્યુસ કાઢવા માટે આપણે ફોર્કનો ઉપયોગ કરીશું. હવે ત્રીજી રીત માટે આપણે એક મોસંબી લઈ લેશું. તેના ઉપરના પાર્ટને થોડો કટ કરી લેવાનો છે. ફોર્ક લઈ અને મોસંબીમાં આ રીતે ખૂંચાડીશું, જેથી થોડી જ વારમાં મોસંબીમાંથી જ્યુસ બહાર આવવા લાગશે. તેને આ રીતે થોડો થોડો ફેરવશું, જેથી જ્યુસ છે મોસંબીમાંથી નીકળવા લાગશે. તેને થોડું આ રીતે પ્રેસ કરી અને જ્યુસ અંદરથી કાઢી લેવાનો. જ્યુસ કાઢવાની આ પણ એકદમ સહેલી રીત છે. આમ મેં અલગ અલગ રીતે સાતથી આઠ મોસંબીમાંથી જ્યુસ તૈયાર કરી લીધો છે. જ્યુસને થોડી વાર રાખો તો તેમાં કડવાશ આવી જતી હોય છે. આવું ન થાય તેના માટે એક ટેબલસ્પૂન જેટલી દળેલી સાકર લઈ લેવાની. તેને જ્યુસમાં એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. આમ કરવાથી તમારો જ્યુસ લાંબા સમય સુધી કડવો નહીં લાગે.
હવે સ્ટ્રેનર લઈ અને જ્યુસને ગાળી લેશું, જેમાંથી તેમાં કૂચાનો અને બીનો ભાગ છે તે અલગ થઈ જાય. બજારમાં તૈયાર મળતો જ્યુસ તે ખૂબ કોસ્ટલી હોય છે અને તેમાં ખાંડની ચાસણીનો ઉપયોગ થતો હોય છે, જ્યારે ઘરે આપણે ખૂબ જ સસ્તામાં બનાવી શકીએ છીએ અને ખાંડના બદલે સાકરનો ઉપયોગ કરી અને હેલ્થનું પણ ધ્યાન રાખી શકીએ છીએ. મોસંબીનો આ જ્યુસ વિટામિન સીથી ભરપૂર હોય છે. જ્યુસને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે તેને સર્વ કરી લેશું. તમે તેને ઠંડો અથવા નોર્મલ પણ સર્વ કરી શકો છો. બજારમાં મળતા એક ગ્લાસની કિંમતમાં તમે આખા ઘરને જ્યુસ પીવડાવી શકો છો, એ પણ હેલ્ધી અને તેની ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે તે રીતે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરી તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.